સુરત મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડમાં એકસો વીસમાંથી ભાજપે એકસો ઓગણીસ ઉમેદવારના નામો જાહેર કરતા જ વિરોધનો વંટોળ સામે આવ્યો છે, જેમાં વોર્ડ નંબર ત્રણના ઉમેદવારને લઈને કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવી કાર્યાલયે પહોંચી દેખાવો કરવાની સાથે સી આર પાટીલ અને મંત્રી કુમાર કાનાણીને ફોન કર્યા હતા. સાથે કાર્યકરોએ કાર્યાલય બહાર પેજ પ્રમુખના ફોર્મ સાથે અન્ય વસ્તુઓ પણ સળગાવી હતી.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાને લઈને ભાજપ દ્વારા ત્રીસ વોર્ડના એકસો ઓગણીસ ઉમેદવારોનું નામ જાહેર કર્યા છે, જેમાં વોર્ડ નંબર ત્રણના ભાજપના ઉમેદવારોને લઈને સ્થાનિક ભાજપના કાર્યકરોમાં અસંતોષની લાગણી જોવા મળી છે. વરાછાના ચીકુવાડી ખાતે આવેલા વોર્ડ નંબર ત્રણના કાર્યાલય પર પહોંચીને કાર્યકરોએ રીસનો હોબાળો મચાવ્યો હતો. વોર્ડ નંબર ત્રણમાં ભાજપે દક્ષાબેન લવજીભાઈ ખેની, ભાવનાબેન રાજેશભાઈ દેવાણી તથા ધર્મેશભાઈ ગોરધનભાઈ સરસિયા અને ભાવેશભાઈ શંભુભાઈ ડોબરિયાને ટિકિટ આપી છે. આ ચારેય ઉમેદવારો સ્થાનિક કાર્યકરોને પસંદ ન હોય તે રીતે ભાજપના વોર્ડ કાર્યાલય પર જઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોતાની પસંદગીનો ઉમેદવાર ન મુકાય હોવાથી બસોથી પણ વધુ કાર્યકરોએ સ્થાનિક ઉમેદવાર ઊભો રાખવાની માંગ કરી હતી. તમામ ચારેય ઉમેદવાર આયતી હોવાનો રોષ પ્રગટ કરતા કાર્યકરોએ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ફોન કરી કહ્યું કે આવું કેમ કર્યું? ત્યારે સી આર પાટીલે કહ્યું કે તમારા ધારાસભ્યે નામ આપ્યા અને ધારાસભ્ય તથા આરોગ્ય મંત્રી કુમાર કાનાણીને ફોન કરતા તેઓ કહ્યું હતું કે પણ માથાકૂટ મેં પણ કરી રહ્યો છે. તો બીજી તરફ કાર્યકરોને અન્યાય લાગતા તેઓએ કાર્યાલય બહાર જ પેજ કમિટીના કાગળો પણ સળગાવી દઈ વિરોધ નોંધાવ્યો હતો.
અરવિંદભાઈ ઢોલા, વોર્ડ નંબર ત્રણના પ્રમુખ.
તમારી માંગ શું છે?
આજે જે પાર્ટી દ્વારા ઉમેદવારો ડિક્લેર કરવામાં આવ્યા પછી જે બહારના ઉમેદવારો હતા, એટલે વોર્ડના દરેક કાર્યકર્તાઓ મારી ઓફિસ ઉપર ઘસી આવ્યા હતા અને મને રજૂઆત કરી કે બહારના ઉમેદવારો નહીં ચાલે. એટલે થોડી મગજમારી પણ કાર્યકર્તાઓ દ્વારા થઈ અને થોડી વાર લાગે એટલે લગભગ વોર્ડના તમામ વિસ્તારની અંદરથી કાર્યકર્તાઓ આવી અને મારા રાજીનામાની માંગણી કરવા માંડ્યા. એટલે ન છૂટકે મારે શહેર પ્રમુખ શ્રી અને સ્થાનિક ધારાસભ્ય શ્રીઓને રજૂઆત કરી. એટલે સ્થાનિક ધારાસભ્યોને રજૂઆત કરતાં કે ધારાસભ્યએ એવું કહેવા દ્વારા કહેવામાં આવ્યું કે એમને દરેક કાર્યકર્તાઓને પોતાની ઓફિસ ઉપર મળશે. એટલે દરેક કાર્યકર્તાઓને હું લઈને અને ઓફિસ પર આવ્યો છું. રજૂઆતમાં સૌ કાર્યકર્તાઓની એવી લાગણી છે કે ઉમેદવારી કોઈપણને આપે, કોઈપણને ટિકિટ આપે, પણ સ્થાનિક દાવેદાર ઉમેદવાર હોવો જોઈએ, નહીં કે બહારનો કોઈ ઉમેદવાર.
ઉમેદવારમાં નાનામાં નાના કાર્યકર્તાને પણ ટિકિટ આપશે તો સૌ કાર્યકર્તાઓ એકસાથે ખંભે બેસાડી એમને જીતાડશે એવું સૌ કાર્યકર્તાઓની લાગણી છે.
આયાતી ઉમેદવારથી રોષે ભરાયેલા વોર્ડ નંબર ત્રણના કાર્યકરે રોષ સાથે કહ્યું હતું કે વર્ષોથી જીવના જોખમે મહેનત કરે છે એ કાર્યકરોનો ભાવ પૂછાયો નથી, જે તે વખતે કાર્યકરોનો વિરોધ કરનારાને ટિકિટ આપવામાં આવી છે. આવા આયાતી ઉમેદવાર અમારા વોર્ડને ચાલે તેમ નથી, માટે અમે સખત વિરોધ કરતા પેજ કમિટી સળગાવીને વિરોધ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.